ધ્રુવ મહારાજા ઉત્તાનપાદના પુત્ર હતા. રાજાને બે પત્નીઓ હતી, સુનીતિ, જે ધ્રુવની માતા હતી, અને સુરુચિ, જે ઉત્તમની માતા હતી. રાજા સુરુચિને ખૂબ પ્રેમ કરતા હતા અને સુનીતિ તથા ધ્રુવની અવગણના કરતા હતા. એક દિવસ ધ્રુવ પોતાના પિતાના ખોળામાં બેસવા ગયા, પરંતુ તેની સાવકી માતા સુરુચિએ તેમને ધિક્કારી કાઢ્યા અને કહ્યું કે તું મારા ગર્ભમાંથી જન્મ્યો નથી, તેથી તું રાજાના ખોળામાં બેસી શકે નહીં. આ વાતથી ધ્રુવ ખૂબ દુઃખી થયા અને પોતાની માતા સુનીતિ પાસે ગયા. માતાએ તેમને સમજાવ્યું કે જો તારે સાચું સ્થાન મેળવવું હોય તો ભગવાન વિષ્ણુની ભક્તિ કર. આ સાંભળી ધ્રુવ ભગવાનને પામવા માટે જંગલમાં તપસ્યા કરવા નીકળી પડ્યા. ત્યાં તેમને નારદ મુનિ મળ્યા, જેમણે તેમને ભક્તિનો સાચો માર્ગ બતાવ્યો. ધ્રુવે અતિ કઠોર તપસ્યા કરી. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. ભગવાન વિષ્ણુએ ધ્રુવને વરદાન આપ્યું કે તેમને સ્વર્ગમાં એક અચળ અને શ્રેષ્ઠ સ્થાન મળશે. તે સ્થાન આજે પણ ધ્રુવ તારા તરીકે ઓળખાય છે, જે આકાશમાં સ્થિર રહે છે. આ કથા ધૈર્ય, નિષ્ઠા અને દ્રઢ ભક્તિનો સંદેશ આપે છે.